નિશાંત જાની, Morbi ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનો કોચ. આજે એકચ્યુઅલી અંડર ટ્વેન્ટી થ્રીનું સિલેક્શન હતું કે જે બે હજાર ચોવીસ પચીસની સિઝન માટેનું આપણે સિલેક્શન હર વર્ષે જેમ રીતે હોય છે એ રાબેતા મુજબ આપણું સિલેક્શન રાખેલું હતું. સિલેક્શનની અંદર અમારા Saurashtra ક્રિકેટ એસોસિએશનમાંથી સિલેક્ટરો આવી અને સિલેક્શન હર વખતેની જેમ કરે છે. અત્યારે ઓલમોસ્ટ I guess વીસેક જણનો સ્કોડ અત્યારે બહાર એ લોકોએ બહાર પાડ્યો છે. હવે એક મોરબીનો કેમ્પ થશે કે જેની અંદર yo-yo test, fitness, skills base ઉપરથી પછી આપણી મોરબીની ટીમ આગળ રમવા જશે, જે Saurashtra ક્રિકેટ એસોસિએશન દ્વારા ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ ટુર્નામેન્ટ થાય છે તેના માટે.
Yes, good morning. મારું નામ ફિરોઝ બામણિયા છે. હું અત્યારે કરંટ રણજી ટ્રોફી અને ટ્વેન્ટી થ્રીનો સિલેક્ટર છું Saurashtra નો, અને એ જ સિલસિલામાં અમે Morbi ડિસ્ટ્રિક્ટનું સિલેક્શન કરવા આવેલા છે. મારી સાથે પણ રાકેશ ધ્રુવ છે સિલેક્ટરમાં. એ અત્યારે કરંટ રણજી ટ્રોફીને ટ્વેન્ટી થ્રીના કોચ છે. અને અમને એવું લાગ્યું કે મોરબીનું ટ્વેન્ટી થ્રીનું સિલેક્શન સારી રીતે થવું જોઈએ, તો જેટલી સારી રીતે અમે કોશિશ કરી છે અને સારા પ્લેયરની પણ અમે ચકાસણી કરી અને એને સિલેક્શન કરાવ્યું છે, અને મોરબીની ટીમ સારામાં સારી બને એ અમારી ટ્રાય હોય છે. આગળ જતાં પણ સારું રિઝલ્ટ મળે એ રીતે અમે સિલેક્શન કરશી.